હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વરમાં એલસીબી પોલીસે હાઈવેની સિલ્વર સેવન હોટેલ પાછળથી શંકાસ્પદ કેમિકલ ભરેલું ટેન્કર ઝડપી પાડ્યું હતું. મહારાષ્ટ્રથી શંકાસ્પદ કેમિકલ વેસ્ટ ભરેલ આવેલ ટેન્કર સુરત પાંડેસર ખાલી કરવાના બદલે અંકલેશ્વર પહોંચ્યું હતું, જ્યાં ખોટા બિલ્ટીના આધારે વેચાણ કરવા સેમ્પલ કરી વેચાણ કરવાની પેરવી ચાલી રહી હતી. એલસીબી પોલીસે ચોક્કસ માહિતીના આધારે ત્રણ પોઈન્ટ ચુમ્માલીસ લાખનું કેમિકલ અને ટેન્કર મળીને ત્રેવીસ પોઈન્ટ ચુમ્માલીસ લાખનો જથ્થો જપ્ત કર્યો હતો.
અંકલેશ્વર વિસ્તારમાં એલસીબીની ટીમ સાથે પીએસઆઈ આર કે તોલાણી પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે હાઈવે ઉપર આવેલ સિલ્વર સેવન હોટલ પાસે એક શંકાસ્પદ ટેન્કર ઊભું છે અને ટેન્કરમાંથી સેમ્પલ લઈને તેનું વેચાણ કરવા માટે કવાયત ચાલી રહી છે. જે માહિતીના આધારે પોલીસે દરોડા પાડી શંકાસ્પદ કેમિકલ વેસ્ટ ભરેલો ટેન્કર ઝડપી પાડ્યો હતો. જે ટેન્કર મહારાષ્ટ્રથી નીકળીને સુરત પાંડેસરા જીઆઈડીસીમાં શિવાંશ કંપનીના કેમિકલ ઇનવોઇસ નામે હતું. જે કેમિકલ વેસ્ટ ખરેખર શું છે તેની પ્રાથમિક તપાસમાં એસિડિક એસિડ હોવાનું સામે આવ્યું હતું. જો કે ખરેખર તે વેસ્ટ શું છે તે જાણવા માટે એલસીબી પોલીસ દ્વારા જીપીસીબીને જાણ કરી હતી. તેમના દ્વારા પણ સેમ્પલ લેવામાં આવ્યા હતા, તો એફએસએલ દ્વારા પણ સેમ્પલ લઈને પૃથ્થકરણ શરૂ કર્યું હતું. એલસીબી ટીમ એલસીબીની ટીમે ટેન્કર ચાલક શૈલેષ લાલ બિહારી યાદવની અટક કરીને બીએનએસ કલમ એકસો છ મુજબ ગુનો નોંધી તપાસ શરૂ કરી શંકાસ્પદ કેમિકલ વેસ્ટનો ત્રેવીસ હજાર સાતસો દસ લીટરનો જથ્થો કિંમત રૂપિયા ત્રણ લાખ ચુમ્માલીસ હજાર એકસો છવ્વીસ રૂપિયા તેમજ ટેન્કર મળીને કુલ ત્રેવીસ પોઈન્ટ ચુમ્માલીસ લાખ રૂપિયાનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. ખોટા ઇનવોઇસ બનાવીને રિકવરી સ્પેન્ટ એસિડ ગણાવી તેને વેચાણ કરવા માટે અંદરથી સેમ્પલ પણ કરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. ત્યારે શંકાસ્પદ કેમિકલ વેસ્ટ શું છે અને આ જોખમી કેમિકલ બિનઅધિકૃત રીતે વેચાણ કરવા પાછળ કોણ કોણ સામેલ છે તે અંગે પોલીસે તપાસ શરૂ કરી હતી.